રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ફરી એકવાર પોસ્ટર યુદ્ધ સર્જાયું છે ધોરાજી તાલુકામાં ઉબડખાબડ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગણવાયું છે તો તાલુકામાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કપોડી બની છે રસ્તા પર મસ મોટા ખાડાઓ પડ્યા છે તો હાલ ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે ત્યારે નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને જગાડવા શહેર કોંગ્રેસ દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે કોંગ્રેસ સમિતિ દ્વારા પોસ્ટર લગાવી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કરાયો છે તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ નગરપાલિકા તંત્ર પર નિશાન સાધ્યું છે વસોયા લોકોને પડતી હાલાકી મુદ્દે કોંગ્રેસે બેનર લગાવ્યા

હું સમજીને આંકડો બોલું છું હજારો ની સંખ્યામાં રેઢિયાર હેરાન કરી રહ્યા છે અને તંત્ર અને ભાજપના ધારાસભ્ય સંસદ સભ્ય ને પ્રજાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આ વહીવટદારના શાસનની અંદર ભાજપના જ આગેવાનોની સૂચનાથી

જન્માષ્ટમીની શોભાયાત્રાની શુભ શરૂઆત ગુજરાતની અંદર થઈ છે વિશાળ શોભાયાત્રા નીકળે છે આ શોભાયાત્રા જે રૂટ ફરે છે એ રૂટ પણ રિપેર કરવામાં નથી આવ્યો અને જે જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ છે એ જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ આજની તારીખમાં પણ નગરપાલિકા દ્વારા વહીવટ વહીવટદાર દ્વારા repair કરવામાં નથી આવ્યું એનો આક્રોશ ધોરાજીની પ્રજામાં છે ને એ આક્રોશ બેનરો દ્વારા લોકો પ્રદર્શિત કરી રહ્યા મને એ નથી સમજાતું કે તૂટાયેલા પ્રતિનિધિઓ પ્રજાની વચ્ચે કેમ નથી આવતા પ્રજાની વચ્ચે ક્યારેક આવે

દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ